જાતિ જનગણના થવી જોઈએ. બંધારણ પ્રમાણે સમાજના સૌ વર્ગના લોકોને સામાજિક ન્યાય મળવો જોઈએ, આર્થિક ન્યાય મળવો જોઈએ, પ્રગતિમાં લાભ મળવો જોઈએ અને એના બધા જ અધિકારોનું બંધારણ પ્રમાણે જતન થવું જોઈએ. રાહુલજીએ એટલું પણ કહ્યું હતું પાર્લામેન્ટમાં કે ભલે તમે સત્તા પક્ષ પર રહ્યા રહ્યા, મારું અપમાન કરો, પણ અમે જાતિ જનગણના માટે લડીને જ રહીશું, લઈને જ રહીશું. અને આખરે બંધારણ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારે સ્વીકારવું પડ્યું અને એટલા માટે જે નિર્ણય થયો એ માટે આ દેશના એકસો ચાલીસ કરોડ લોકો વતીથી પાર્લામેન્ટમાં વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના લોકલાડીલા નેતા રાહુલજીને લાખ લાખ અભિનંદન છે, ધન્યવાદ છે. અને આવનારા સમયમાં આ ઐતિહાસિક નિર્ણય સમાજના સૌ વર્ગના લોકો માટે વિકાસ, સમાનતા અને સ્વતંત્રતા માટે બહુ જ મોટો દૂરંદેશી નિર્ણય બનીને રહેશે. ફરીથી રાહુલજીના આ પગલાંને માટે જે નિર્ણય લેવાશે, રાહુલજીને ખૂબ ખૂબ અભિનંદન.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી, ભારત સરકાર, ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબને આપણે સાંભળી રહ્યા હતા. જે રીતે અગાઉ કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીજીએ જે રીતે જાતિગત વસ્તી ગણતરી કરવા માટે એક બુલંદ અવાજ સંસદની અંદર ઉઠાવ્યો હતો અને શરૂઆતમાં આ વાતને સ્વીકારવામાં આવી ન હતી, પરંતુ હવે જાતિગત વસ્તી ગણતરી થવાની છે અને આ વાતનો સ્વીકાર થઈ ચૂક્યો છે, ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી સાહેબે સૌ ગુજરાત વતીથી રાહુલ ગાંધીજીનો આભાર પ્રગટ કર્યો છે અને આવનારા દિવસોની અંદર જાતિગત વસ્તી ગણતરી થશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે અને કોની કેટલી વસ્તી છે, વસ્તીના પ્રમાણે તમામ પ્રકારના ન્યાય મળવા જોઈએ તેમ પહેલાંથી જ કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી સાહેબ કહેતા આવ્યા છે.